વોંધ પાસે રૂપિયા બાર પોઈન્ટ ચાલીસ લાખના વીજ વાયરો અને સાધનોની ઉઠાંતરી. ભચાઉ તાલુકાના વોંધ સીમમાં ગેટકોની ચારસો કેવી લાઇન નાખવાના ચાલતા કામ દરમિયાન અજાણ્યા ઈસમોએ વીજ કેબલ અને હાર્ડવેર ફિટિંગની ચીજવસ્તુ સહિત રૂપિયા બાર લાખ ચાલીસ હજાર પાંચસો પચાસના મુદ્દામાલની ચોરી કરી હોવાનો મામલો બહાર આવ્યો હતો. બજેલ પ્રોડક્ટ્સ લિમિટેડના મેનેજર તરીકે છેલ્લા બે વર્ષથી કામ કરતા ઉમાશંકર રામજી પ્રસાદ સિંઘ ચંદે ક્ષત્રિયએ નોંધાવેલી ફરિયાદ અનુસાર, ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશનની વીજ લાઇન ચારસો કેવી વરસાણાથી હળવદ પેકેજની વોંધ ટાવર લોકેશન અઠ્યાવીસ નવથી ઓગણત્રીસ નવ વચ્ચેના નવ ટાવરમાંથી દસ હજાર ત્રણસો મીટર વાયરની ચોરી થઈ હતી, જેની કિંમત રૂપિયા નવ લાખ અઠ્યાસી હજાર આઠસો આંકવામાં આવી હતી. આ ઉપરાંત તસ્કરોએ હાર્ડવેર ફિટિંગની ચીજવસ્તુઓ, જેની કિંમત રૂપિયા બે લાખ એકાવન હજાર સાતસો પચાસ લઈ ગયા હતા. આ વીજ લાઇન નાખવાનું કામ બજેટ પ્રોડક્ટ્સ લિમિટેડ સંભાળી રહી છે. ચોરીનો આ બનાવ ગત તારીખ પંદર પાંચથી તારીખ બે સાત સુધીના અરસામાં બન્યો હતો. પોલીસે આ ચોરીનો ભેદ ઉકેલવા અને આ કૃત્યમાં સામેલ આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરી વધુ તપાસ હાથ ધરી છે.